અમરોલી પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ એનડીપીએસના ગુનામાં સત્તર પોઈન્ટ નવસો વીસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો કિંમત રૂપિયા એક લાખ ઓગણએંસી હજાર બસોનો પૂરો પાડનાર મુખ્ય આરોપીને ઝડપી પાડતી સુરત શહેર અમરોલી પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે બી વનાર સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડી કે પટેલ સાહેબ, અમરોલી પોલીસ સ્ટેશન નાઓએ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે જી કામળિયા તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોને એનડીપીએસના ગુનામાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ, જે અન્વયે એએસઆઈ મેહુલભાઈ પ્રેમજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રવિરાજસિંહ પ્રવીણસિંહ નાઓએ બાતમી હકીકતના આધારે અમરોલી પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ એનડીપીએસના ગુનામાં સત્તર પોઈન્ટ નવસો વીસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો કિંમત રૂપિયા એક લાખ ઓગણએંસી હજાર બસોનો પૂરો પાડનાર મુખ્ય આરોપી સંસાગદાસ ઉર્ફે નંદ્રે જાડિયો રતનદાસ ઉર્ફ, ઉંમર વર્ષ છવ્વીસ, રહે ફ્લેટ નંબર બસો ત્રણ, શ્રીનાથજી કોમ્પ્લેક્સ, શિરડીધામ સોસાયટી, ભગુનગર, અમરોલી, સુરત શહેર, મૂળ વતન પંકાપાલ, પંચાયત કંસાર બડાદંડુઆ, થાના તાંતિયાપાલ મરીન મહાકાલાપાડા, જીતેન જિલ્લો કેન્દ્રપાડા, ઓડિશાને અમરોલી તાપી નદીના પાળા પરથી પકડી પાડેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ, ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે.